નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ડેમ પાસેથી માલ મિલકત ખસેડવા આદેશ. રાજકોટના ન્યારી એકમાં ચોમાસામાં દરવાજા ખોલવાની પડી શકે છે ફરજ, આસપાસના ગામોને સાવચેતીની અપીલ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઇતિહાસ રચાયો. મે માસમાં રેકોર્ડ બ્રેક, ચારસો એક્યાસી કરોડનું ટર્નઓવર નોંધાયું. જીરુનું સૌથી વધુ ચુંવોતેર કરોડ. રાજ્યની ત્રણ હજાર પાંચસો એકાવન શાળાઓ માટે ચાર હજાર અડતાલીસ કમ્પ્યુટર લેબ માટેની ગ્રાન્ટ ફાળવાઈ. અનુદાનિત માધ્યમિક શાળા દીઠ રૂપિયા ચોત્રીસ હજારની ગ્રાન્ટ. મહેસાણા જિલ્લામાં ધોરણ દસ બારમાં નાપાસ પાંચ હજાર સાતસો એકાણું છાત્રોની તારીખ ચોવીસ જૂનથી પૂરક પરીક્ષા. તારીખ ચોવીસથી મહેસાણા શહેરના પરીક્ષા સેન્ટરોમાં પરીક્ષા લેવાશે. ચરોતરમાં ડાંગરનું ધરુવાડિયું ઉછેરવા માટે સિંચાઈનું પાણી આપવા માંગ. ભારતીય કિસાન સંઘ દ્વારા વિધાનસભા દંડક ધારાસભ્યોને રજૂઆત કરશે. યાત્રાધામ શામળાજી મંદિર ખાતે ચાલુ થશે લેસર શો. લેસર શો ચાલુ થતા પહેલા ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યો. લેસર શોમાં રજૂ થનાર છે શામળાજીનો પૌરાણિક ઇતિહાસ અને મહત્વ. તો સરકાર દ્વારા લેસર શો માટે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો. ટૂંક સમયમાં ભક્તોને જોવા મળશે લેસર શો. તો યાત્રાધામ શામળાજી મંદિર ખાતે લેસર શો ચાલુ થશે. લેસર શો ચાલુ થતા પહેલા ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું હતું. લેસર શોમાં રજૂ થનાર છે શામળાજીનો પૌરાણિક ઇતિહાસ અને તેનું મહત્વ. તો સરકાર દ્વારા લેસર શો માટે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ટૂંક સમયમાં ભક્તોને જોવા મળશે લેસર શો. રાજકોટ પાસે ટ્રેક ડબલિંગની કામગીરીથી ઓગણત્રીસ જૂન સુધી બ્લોકને લીધે અમદાવાદ આવતી જતી સંખ્યાબંધ ટ્રેનોની અસર થઈ છે. બ્લોકને કારણે છવ્વીસ જૂનથી ઓગણત્રીસ જૂન સુધી ગાંધીનગર વેરાવળ ઇન્ટરસિટી અને વેરાવળ ગાંધીનગર પચીસ જૂનથી અઠ્યાવીસ જૂન સુધી રદ કરાઈ છે. એકવીસ જૂને ગુવાહાટી એક્સપ્રેસ ઓખાથી ચાર કલાક મોડી ઉપડશે, જ્યારે છવ્વીસ જૂને જબલપુર એક્સપ્રેસ રેલવેથી અઢી કલાક મોડી ઉપડશે.
બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાકમાં અમદાવાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, બોટાદ શહેરોમાં ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી. પવનની સાથે હળવાથી મધ્યમ વરસાદની તેમજ આગાહી કરવામાં આવી હતી. જ્યારે સુરત, તાપી, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસમાં સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિત અંગેના નિયમોમાં ફેરફાર કર્યો છે. બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિત બંને પસંદ કરનારા વિદ્યાર્થીઓ હવે ધોરણ અગિયાર સાયન્સમાં એ અને એબી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. જોકે બોર્ડ દ્વારા કેટલાક નિયમો બતાવવામાં આવ્યા છે, તે અનુસરીને જ ધોરણ અગિયાર સાયન્સમાં એ અને એબી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકાશે. બીજી તરફ વાત કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક ઘટતા બજારમાં વેચાતા શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. યાર્ડ કરતા બજારમાં શાકભાજીના ભાવમાં પચાસ ટકા કરતા વધુનો વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. હાલમાં ઉનાળાની ઋતુના કારણે શાકભાજીની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. જામનગર હાપા માર્કેટિંગ યાર્ડમાં બુધવારે સૌથી ઊંચા ભાવ જીરુના બોલાયા હતા. બુધવારે કુલ નવસો સિત્યાસી ખેડૂતો આવતા માર્કેટ યાર્ડમાં પાંત્રીસ હજાર આઠસો સાત જણસીની આવક થઈ હતી. સૌથી વધુ નવ હજાર સાતસો પાંચ મણ આવક તલીની નોંધાઈ હતી. જામનગર માર્કેટ યાર્ડમાં જણસીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં બુધવારે જીરાનો ઊંચો ભાવ રૂપિયા પાંચ હજાર બસો સાઠ બોલાયો હતો. ચોમાસુ ડાંગરની રોપણી માટે ધરુવાડિયા તૈયાર કરવાનો સમય પાકી ગયો છે. હાલમાં કુવા પાણીથી ધરુવાડિયા તૈયાર કરવામાં આવે તો પીળું પડી જવાની સંભાવના છે. ભારતીય કિસાન સંઘ દ્વારા કેનાલમાંથી સિંચાઈના પાણી આપવાની માંગ સાથે જિલ્લા કાર્યપાલક ઇજનેર સહિત દરેક તાલુકાના નાયબ કાર્યપાલક ઇજનેર અને દંડક રમણભાઈ સોલંકી તમામ ધારાસભ્યોને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. મહેસાણા જિલ્લામાં ગત માર્ચમાં લેવાયેલ ધોરણ દસ અને બારની પરીક્ષામાં નાપાસ વિદ્યાર્થીઓને પરિણામ સુધારવાની તક આપતા રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ ચોવીસ જૂનથી છ જુલાઈ દરમિયાન પૂરક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહેસાણા જિલ્લામાં નાપાસ વિદ્યાર્થીઓ પૈકી પાંચ હજાર સાતસો એકસઠ વિદ્યાર્થીઓએ પૂરક પરીક્ષા માટે ફોર્મ ભર્યા હોય. આગામી તારીખ ચોવીસથી મહેસાણા શહેરના પરીક્ષા સેન્ટરોમાં પરીક્ષા લેવાશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત સરકારમાં સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટ કચેરી સમગ્ર જિલ્લા વિભાગ દ્વારા રાજ્યની કુલ ત્રણ હજાર પાંચસો એકાવન અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કમ્પ્યુટર સાથેની ડિલિવરી કરાયેલ કુલ ચાર હજાર અડતાલીસ કમ્પ્યુટર લેબ માટે જરૂરી કમ્પ્યુટર ટેબલ સહિત ફર્નિચર માટે જે તે શાળા સ્થાનિક કક્ષાએથી ખરીદી શકે તે માટે લેબ દીઠ ચોત્રીસ હજારની ગ્રાન્ટ ફાળવણી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. બીજી તરફ વાત કરીએ તો રાજકોટમાં ચોમાસું શરૂ થતા પહેલા માર્કેટિંગ યાર્ડમાં નવો ઇતિહાસ રચાયો છે. સામાન્ય રીતે જૂન માસમાં નવું વાવેતર કરવામાં આવે છે, જે પૂર્વે જૂના તેમજ માલનો નિકાલ કરવામાં આવે છે, જેના કારણે જે માસની તેમજ મે માસની ઓફ સિઝનમાં માલની નહિવત આવક હોય છે. ત્યારે આ વર્ષે રેકોર્ડ બ્રેક ટર્નઓવર નોંધાયું છે. ચાલુ જૂન માસમાં અત્યાર સુધીમાં એકસો ચોપન કરોડનું ટર્નઓવર થઈ ચૂક્યું છે.
ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા ન્યારી એક ડેમના ડૂબ વિસ્તારમાંથી માલ મિલકત ખસેડી લેવાનો આદેશ કોર્પોરેશનમાં સિટી ઇજનેર દ્વારા કરવામાં આવ્યો છે. ચોમાસા દરમિયાન ગમે ત્યારે ન્યારી એકના દરવાજા ખોલવાની જરૂર પડી શકે છે, ત્યારે સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા ઉપરવાસ તેમજ હેઠવાસના ગામોને સાવચેત રહેવા ચેતવણીની જાહેરાત કરવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.